નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025, એમાં ધોરણ 7 ગણિત વિષયનું સંપૂર્ણ પેપર સોલ્યુશન આપણે આજના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 7 ગણિત વિષયનું પેપર સોલ્યુશન જોઈએ. એમાં સૌથી પહેલાં પ્રશ્ન 1 અ વિકલ્પો છે, એમાં પહેલામાં જવાબ આવશે સી 25%, બીજામાં જવાબ આવશે બી 50%, ત્રીજામાં જવાબ આવશે એ 0.9 અને ચોથામાં જવાબ આવશે 0.04. ત્યાર પછી પ્રશ્ન 1 બ દાખલા ગણવાના છે. તો એમાં પહેલો દાખલો છે, જુઓ તો એ દાખલો મેં અહીંયા ગણેલો છે અને એમાં જવાબ આવશે કે સાયરાનો પગાર 20,000 રૂપિયા હશે. આ દાખલો કઈ રીતે ગણી શકાય તે મેં અહીં ગણેલો છે. ત્યાર પછી આગળ જોઈએ બીજો દાખલો, એ દાખલો પણ મેં ગણેલો છે. તો એમાં જવાબ આવશે 10, કે 10 બાળકોને કબડ્ડી રમવું ગમે છે. ત્યાર પછી ત્રીજો દાખલો કે 3માંથી 2 રમત જીતી તો 100માંથી કેટલી? તમે છેદ ઉડાડો તો જવાબ આવશે 66.66. કેટલા ટકા રમત જીતી કહેવાય? 66.66. પછી ચોથો દાખલો, એ દાખલો તમે ગણશો તો એમાં પૂછેલું છે કે બાળકો કેટલા ટકા હશે, તો 27% બાળકો હશે. આ રીતે દાખલો ગણવાનો છે. તમે 100માંથી 35% બાદ કરો, 38% બાદ કરો, તો જે બાકીના વધે તે બાળકો હોય. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 2 અ ખરા ખોટા છે. તો પહેલામાં આવશે ખોટું, બીજામાં આવશે સાચું, ત્રીજામાં આવશે સાચું અને ચોથામાં આવશે ખોટું. ત્યાર પછી પ્રશ્ન 2 બ દાખલા ગણવાના છે. તો જુઓ, પહેલો દાખલો આપેલો છે, મેં આખો દાખલો અહીં ગણેલો છે. તો એમાં કેટલો જવાબ આવશે? 50% નફો થાય. જુઓ, સંપૂર્ણ દાખલો મેં ગણેલો છે. ત્યાર પછી આગળનો બીજો દાખલો જોઈએ તો એ દાખલાનો જવાબ આવશે 5ના છેદમાં 3% અથવા તો 1.67%. જુઓ, સૂત્ર મૂકી અને મેં દાખલો ગણેલો છે. ત્યાર પછી ત્રીજો દાખલો છે, એમાં જવાબ આવશે 332.5 રૂપિયા. એ પણ સૂત્ર મૂકી અને મેં દાખલો ગણેલો છે.
ત્યાર પછી પ્રશ્ન 3, એમાં પહેલું કે 28ના છેદમાં 49 અતિ સંક્ષિપ્ત રૂપ આપો, તો એમાં જવાબ આવશે 4ના છેદમાં 7. બીજો દાખલો, એમાં તમારે નિશાની મૂકવાની છે, તો જે માઇનસવાળી સંખ્યા છે તે નાની છે, તો આ રીતે આપણે નિશાની મૂકી શકાય. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, એમાં પૂછેલું છે કે મોટી સંખ્યા કઈ છે, તો મોટી સંખ્યા આવશે 3ના છેદમાં 5. પછી ચોથો પ્રશ્ન, ચડતો ક્રમ. તો જુઓ, મેં ચડતા ક્રમમાં સંખ્યાઓને ગોઠવેલી છે, એ તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન 3 બ, એમાં પહેલું દાખલો ગણવાનો છે કે ગુણાકાર કરો, સાદુરૂપ આપો અથવા કિંમત શોધો. તો એમાં પહેલામાં જવાબ આવશે 4.1ના છેદમાં 2. પછી બીજો દાખલો, તો એમાં જવાબ આવશે -3ના છેદમાં 2. ત્યાર પછી જુઓ, ત્રીજો દાખલો છે, એમાં તમે લસા લઈ અને દાખલો ગણશો તો એમાં જવાબ આવશે -5ના છેદમાં 156. ત્યાર પછી પ્રશ્ન 4 અ, જોડકા જોડો. તો એમાં પહેલાંની સામે આવશે સી, બીજાની સામે આવશે એ, ત્રીજાની સામે આવશે ડી અને ચોથાની સામે આવશે બી. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 4 બ, એમાં પહેલો દાખલો છે, જુઓ મેં અહીંયા ગણેલો છે, તો એમાં જવાબ આવશે ઊંચાઈ બરાબર 4 સેમી. ત્યાર પછી બીજો દાખલો છે, એ પણ મેં ગણેલો છે, તો એમાં જવાબ આવશે 4 સેમી. ત્યાર પછી ત્રીજો દાખલો છે, એ પણ મેં ગણેલો છે, તો એમાં જવાબ આવશે 528 મીટર. જુઓ, સંપૂર્ણ દાખલો સૂત્ર મૂકી અને મેં ગણેલો છે. પ્રશ્ન 5 અ, એમાં પહેલું કે સજાતીય પદો એટલે શું? તો એની વ્યાખ્યા છે કે જે પદોમાં ચલ સમાન હોય તથા સમાન ચલના ઘાતાંક પણ સરખા હોય તે પદોને સજાતીય પદો કહે છે. બીજું, તો બીજા પ્રશ્નમાં જવાબ આવશે બે પદો હોય. પછી ત્રીજા પ્રશ્નમાં જવાબ લખેલો છે કે બહુપદીનું ઉદાહરણ આપો. જુઓ, મેં અહીં ઉદાહરણ આપેલું છે, તો બાળકો આના સિવાય પણ બીજો જવાબ લખી શકે. બહુપદી એટલે 3 કરતાં વધારે પદો આવેલા હોય તેને બહુપદી કહેવાય. તો વિદ્યાર્થીઓ ગમે તે પદ આ રીતે લખી શકે છે. ત્યાર પછી આગળ ચોથો પ્રશ્ન, એમાં જવાબ આવશે વાયનો સહગુણક 5 છે. પછી પ્રશ્ન 5 બ, એમાં આપણે કિંમત મૂકી અને દાખલો ગણવાનો છે. તો પહેલો દાખલો જુઓ મેં ગણેલો છે, એમાં જવાબ આવશે 13. ત્યાર પછી આગળ બીજો દાખલો, એમાં જવાબ આવશે 100. ત્યાર પછી ત્રીજો દાખલો, એમાં જવાબ આવશે 2.
પછી ચોથો દાખલો, એમાં જવાબ આવશે 2. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 6 અ, ખાલી જગ્યા પૂરો. તો એમાં પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે એની 5 ઘાત. પછી બીજામાં જવાબ આવશે 5ની 15 ઘાત. ત્રીજામાં જવાબ આવશે 1 અને ચોથામાં જવાબ આવશે 2ની 6 ઘાત. ત્યારબાદ પ્રશ્ન 6 બ, એમાં જુઓ પહેલો દાખલો મેં ગણેલો છે અને જવાબ લખેલો છે 90,000. ત્યાર પછી બીજો દાખલો, તો એમાં જવાબ આવશે 2ની 10 ઘાત. કઈ રીતે ગણી શકાય તે બધા જ દાખલા મેં અહીં ગણેલા છે, તમે જોતા જજો. ત્યાર પછી ત્રીજો દાખલો જુઓ, એમાં જવાબ આવશે 5ની 3 ઘાત. ત્યાર પછી ચોથો દાખલો ગણેલો છે, એમાં જવાબ આવશે 1. પ્રશ્ન 7 અ, એમાં પહેલા પ્રશ્નમાં જવાબ આવશે 3 સમમિતિ રેખા મળે. બીજામાં જવાબ આવશે સમાંતર બાજુ ચતુષ્કોણ અને સમલંબ ચતુષ્કોણ. ત્રીજામાં જવાબ આવશે ઈ અને સી. વિદ્યાર્થીઓ આના સિવાયના પણ લાગુ પડતા મૂળાક્ષરો લખી શકે. પછી ચોથા પ્રશ્નમાં જવાબ આવશે સંપૂર્ણ સમમિતિ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન જુઓ, એમાં મેં ચતુષ્કોણ દોરેલો છે ચોરસ, તો આના સિવાય બીજો ચતુષ્કોણ પણ આવી શકે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, એમાં જુઓ રેખીય સમમિતિ દોરવાની છે, સમમિતિના અક્ષ, તો જુઓ મેં અહીં રેખા દોરેલી છે. અને સાતમો પ્રશ્ન, એમાં સંપૂર્ણ અક્ષર કરવાનો છે, એટલે કે આ ટી દોરવાનો છે, તો વિદ્યાર્થીઓ આ રીતે ટી દોરશે. ત્યાર પછી આગળ જોઈએ આઠમો પ્રશ્ન, એમાં જવાબ આવશે 3. નવમા પ્રશ્નમાં જવાબ આવશે 180 અંશ. અને દસમા પ્રશ્નમાં આ રીતે નિયમિત ષટકોણ દોરવાનો છે કે જેની બધી બાજુઓ સરખી હોય એવો ષટકોણ દોરવાનો છે. ત્યાર પછી આગળ પ્રશ્ન 8 અ, જોડકા જોડો, તો એમાં પહેલાંની સામે આવશે સી, બીજાની સામે આવશે ડી, ત્રીજાની સામે આવશે એ અને ચોથાની સામે આવશે બી. ત્યારબાદ પ્રશ્ન 8 બ, તો પહેલાંમાં કેવી આકૃતિ દોરવાની છે જુઓ મેં અહીં દોરેલી છે. ત્યાર પછી બીજામાં પણ મેં આકૃતિ દોરેલી છે, આવી આકૃતિ દોરવાની છે. પછી ત્રીજો પ્રશ્ન, એમાં આવશે દડો, સફરજન, આ સિવાયની પણ બીજી વસ્તુ આવી શકે કે જેના ઉપર પ્રકાશ પાડતા ગોર પડછાયો પડે. અને છેલ્લો ચોથો પ્રશ્ન છે, એમાં આ રીતે આપણને આકૃતિ દેખાય. તો મિત્રો, આ હતું ધોરણ 7 ગણિત વિષયનું પેપર સોલ્યુશન. તો મિત્રો, તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા એજ્યુકેશનને લગતા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.